આજે આપણે બનાવીશું એકદમ અલગ જ રીતથી turiya nu shak. આમ જોઈએ ને તો turiya nu shak આપણે kathiyavadi રીતે જ બનાવતા હોય, પણ આજે આપણે એકદમ અલગ સ્વાદ સાથે ખૂબ જ ટેસ્ટી surti રીતે turiya nu shak બનાવશું.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. જો તમને મારી રેસિપીસના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો અહીંયા મેં અબાઉટ 500 ગ્રામ જેટલા તુરિયા લઈ લીધા છે. હવે તુરિયાની બે બાજુને થોડી કટ કરીને એની છાલ ઉતારી લેશું. વેલામાં ઉગતા આવા દૂધી, તુરિયા, ગલકા એવા શાક તો ખાવા જ જોઈએ, પણ ઘણીવાર કેવું થાય કે આ શાક આપણે જો એકદમ સિમ્પલ વઘારથી કરીએ ને તો ભાવતા નથી હોતા. તો કોઈવાર આવી રીતે અલગ રીતથી બનાવશું ને તો ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો બસ આ રીતે આપણે તુરિયામાંથી બધી જ છાલ નહીં કાઢીએ, આ રીતની થોડી કૂણી કૂણી છાલ હોય ને એ રહેવા દેશું. અને ત્યારબાદ આપણે મીડિયમ સાઇઝના કટકા કરી લેશું, કેમ કે બહુ ઝીણા કટકા પણ શાક ચડ્યા પછી તો એકદમ ગળી જવાના. તો આ શાકનો આપણે પહેલાં તો વઘાર ચડાવી દઈએ. તો કડાઈમાં તો થોડું તેલ ઉમેરી દઈશ. તેલનું પ્રમાણ તો જેવું આપણા ઘરમાં ખવાય ને એ પ્રમાણે વધતા ઓછા ઉમેરવું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું આખું જીરું, ત્યારબાદ ચપટી એક જેટલી હિંગ ઉમેરી દઈશ અને સાથે આપણે જે સમારેલા તુરિયા છે એ ઉમેરી દઈશું. અને તુરિયા તેલ જોડે કોટ થઈ જાય ને એટલે એકવાર મિક્સ કરી લઈશ. અને હવે તેમાં આપણે હળદર ઉમેરશું. તો આ શાકને તો આપણે એકદમ ગ્રીનિશ કરવાનું છે, તો બહુ જ થોડા પ્રમાણમાં જ ઉમેરવાની. અને ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. અહીંયા તો આ શાકમાં કોઈ જ ખડા મસાલા વઘારમાં નથી ઉમેર્યા, પણ જો તમે ઈચ્છો ને તો એકાદ તજ લવિંગ અને સાથે થોડા સૂકી મેથીના દાણા ઉમેરી શકાય. આ તો turiya nu shak, તો આમાંથી પાણી રિલીઝ થશે, એટલે કે પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નથી. અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઢાંકીને આપણે ચડવા દેશું. હવે આ શાકના ટેસ્ટમાં વધારો કરવા માટે એક પેસ્ટ બનાવી લઈએ. તો એક મિક્સર બાઉલમાં 7થી 8 નંગ જેટલી લસણની કળીઓ. હવે જો લસણ ન ખાતા હોય તો તેને સ્કીપ કરવું. એક નાનો આદુનો ટુકડો, તીખાસ મુજબ લીલા મરચાં, ત્યારબાદ 1 ચમચી જેટલા સફેદ તલ અને 1.5 ચમચી જેટલું સૂકું ટોપરું ઉમેરી દઈશું. ત્યારબાદ કોથમીર ઉમેરવાની, તો એ થોડી વ્યવસ્થિત પ્રમાણમાં જ લેવાની અને વળી ડાળખીઓ સહિત જ, જેથી કરી સ્વાદમાં વધારો થાય. હવે તેની પેસ્ટ બનાવવાની છે અને પેસ્ટ બનાવતી વખતે જરૂરિયાત પડે ને એ મુજબ થોડું એવું પાણી ઉમેરી દેવાનું. આ પેસ્ટ બનાવતી વખતે મીઠો લીમડો કે પછી જો લીલી મેથી હાજરમાં હોય ને તો ઉમેરી શકાય. તો અહીંયા આપણા શાકને એકદમ ટેસ્ટી બનાવે એવી પેસ્ટ તૈયાર છે. વળી આ પેસ્ટને એકદમ ઢીલી નહીં થવા દેવાની, આવી રીતના થોડી ઘટ જ રાખવાની, જેથી કરી શાકમાં એકદમ સરસ રસો બને.
આ બાજુ શાક થોડું ચડી ગયું છે, તો એકવાર તેને હલાવી લઈએ જેથી કરી નીચે બેસે નહીં. અને હજુ ચડ્યું નથી તો ફરી ઢાંકીને 5એક મિનિટ માટે થવા દેશું. અને હવે જોઈ શકાય છે કે શાક થોડું ચડી ગયું છે અને શાકમાં બહુ વધારે નહીં પણ થોડો પાણીનો ભાગ રહેવા દેશું, જેથી કરી પેસ્ટ ઉમેરતા એકદમ સરસ રસો બને. તો બસ આ રીતે શાક એકદમ સરસ ચડી જવાની તૈયારી હોય ને ત્યારે આપણે પેસ્ટ ઉમેરી દેવાની, કેમ કે પેસ્ટ ઉમેર્યા પછી બહુ વધારે વાર સુધી ગરમ નથી થવા દેવાનું. અને વળી શાકનો એકદમ સરસ ગ્રીન કલર જળવાય, સાથે ટેસ્ટમાં પણ વધારો થાય ને એટલા માટે થોડી ખાંડ ઉમેરી દેશું. અને વળી પેસ્ટનો કાચો ટેસ્ટ પણ નહીં મજા આવે, એટલા માટે આવી રીતે શાક થોડું ચડવા આવે ને એ સમયે જ પેસ્ટને ઉમેરી દેવાની અને તેને આ રીતે ઢાંકીને 5-7 મિનિટ ચડવા દેવાની, અને એ પણ એકદમ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર. તો અહીંયા જોઈ શકાય છે કે શાકમાંથી એકદમ સરસ તેલ છૂટું પડી ગયું અને સરસ એવું બફાઈ પણ ગયું છે. તો બસ આ સમયે આપણે ખાલી ધાણા જીરું પાવડર જ ઉમેરવાનો અને તેને મિક્સ કરી લેશું. અને ધાણા જીરું ઉમેર્યા પછી ફરી અડધી એક મિનિટ માટે ચડવા દેશું અને સાથે સાથે જો થોડો વધારે પાણીનો ભાગ હોય ને તો એ પણ દૂર થાય. તો આમ તો તમે Surti turiya patra nu shak તો ખાધું હશે અને વળી લગ્ન પ્રસંગોમાં તો તે એકદમ ફેમસ છે. જ્યારે ઘરે જ એકદમ સિમ્પલ મેનુ એટલે કે શાક રોટલી કે શાક ભાખરી બનાવતા હોય ને ત્યારે જો આ રીતનું તુરિયાનું શાક બનાવશો ને તો તો બધાને બહુ જ ભાવશે. વળી આ શાકમાં તો જરાય મહેનત નથી, જ્યાં સુધીમાં શાક ચડે ને ત્યાં સુધીમાં તો એકદમ સિમ્પલ અને ફટાફટ એવી આ પેસ્ટ બનાવી શકશો. અને આ શાક તો મેં ભાખરી જોડે સર્વ કર્યું, ખરેખર ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. આ Surti રીતે તુરિયાનું શાક કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, કેમ કે તમારી એક કમેન્ટ પણ મારી માટે બહુ મોટું પ્રોત્સાહન છે. ખૂબ ખૂબ આભાર. અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો.